દ્વારકામાં આવેલ હરિનામ સંકીર્તન મંદિર ખાતે છેલ્લા સત્તાવન વર્ષોથી અખંડ રામધૂન ચાલી રહી છે. રામધૂનની શરૂઆત કરનાર શ્રી પ્રેમે ભક્ષુજી મહારાજ શ્રીની ચોપનમી પુણ્યતિથિ નિમિત્તે આજે દ્વારકામાં હરિનામ સંકીર્તન મંદિર ખાતે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પ્રભાત ફેરી, સદગુરુદેવ ષોડશોપચાર પૂજન, અર્ચન, અભિષેક તથા દ્વારકાધીશનું ધ્વજાથી પૂજન તેમજ ધ્વજારોહણ કાર્યક્રમ આજે રાખવામાં આવ્યો હતો. તેમજ સંકીર્તન યાત્રા તેમજ આભાર દર્શનના કાર્યક્રમ આજે રાખવામાં આવ્યા હતા. સંત શ્રી પ્રેમ ભિક્ષુજી મહારાજની ચોપનમી પુણ્યતિથિ નિમિત્તે બહોળી સંખ્યામાં ભક્તોએ હાજરી આપી આ પુણ્યતિથિ મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરી હતી.
દ્વારકા શ્રી રામધૂન સંકીર્તન મંદિર ઓગણીસો ને સડસઠ, બાર બાર ઓગણીસો સડસઠથી આ અવિરત પ્રમાણે ચોવીસ કલાક અહીંયા રામધૂન ચાલે છે. પરમ પૂજ્ય પ્રાંત સ્મરણીય પ્રેમ ભિક્ષુ મહારાજજી દ્વારા આ રામધૂનની સ્થાપના કરવામાં આવેલ. ત્યારથી નામ ભક્તો અને દ્વારકા ધર્મપ્રેમી જનતા દ્વારા અવિરત પ્રમાણે આ રામધૂનનું અ, આયોજન થાય છે, ચાલે છે. અને આજ રોજ આ પ્રેમભિક્ષુ મહારાજશ્રીને ચોપનમી પુણ્યતિથિ નિમિત્તે દ્વારકા રામધૂન સંકીર્તન મંદિર દ્વારા અનેક ધાર્મિક કાર્યક્રમોની ઉજવણી આજરોજ કરવામાં આવેલ છે. સવારે આઠ ત્રીસ વાગ્યે અ, સ- સ- સમુદ્ર પૂજન કરવામાં આવેલ.